રાકેશ બોલો બાપ દાદાડ્યું છે હું ક્યાં કઈ કોઈ ના બોલું છું બધું મારી રિપોર્ટ આવ્યો તારું નામ સહી તારો નંબર એ તો તું તો બતાવ હું તને શું બતાવ કેવું આવું તારક હું કરચું કરાય મને કેન પેના હા તું આવ કરી છ શું કરવા મારા બીર તું કોટેક તો કારીમાં સાહેબ બધા ખોટું કરે તો પછી શું કરીએ અમે તું શું કરવા કરી છે મારી વાત કર બે ભાઈ તમારું કે ખોટું કરી અમે કોઈ શું તો પછી ત ત ત તું કરીનો ઘણી છે આ તો બોલતા નથી એટલે મણિપુરનો છોકરો એમ કે બોલતા નથી તોને બધું છુપાવી દીધું છે મેં હં તો કારીમાં શું કોઈ સાહેબ દાણીયા

યાર મર્યાદામાં જ છે અમે અમે મર્યાદામાં જ છે સાહેબ શીખામણ અપાવ જરૂર નથી અકી લે તું શીખામણ નહી અлда તમને સાહેબ ઓર ન થઈશ તું વધારે પડતો ઓલવેટ ન થઈશ માફ મર એ બધાય માફમાં જ રહેવું જોઈએ તો બધા માફમાં જ રહેવું જોઈએ ને છો તો માફમાં ઈને છો તમે માફમાં રહ્યો છે એ રયો પારિયો પણ ઈને ઉઠો પડી તો તારે કરવું હોય મને શું કરવા કરીતી ના ના સાકુ પડી જ ન કે તારે કરવું હોય ઈને તો બધું કર્યું ના ના સાકુ તમે જ નળો છો વચ્ચે તું વધારે પડતું બોલી છે હો મને લાગે છે વધારે પડતું હું નઈ બોલતો સાહેબ તું વધારે પડતું જ બોલી છે ભાઈ તમે એમ કહો છો એટલે એ નઈ તમે એમ કહો કડીનો તુફાન થઈ ગઈ રાકેશ તું લઠા कुटुंबનો છે હા તું લઠા कुटुंबનો છે ને લઠા कुटुंबનો ઈસ પત્રી વર્ષ કેલાનો લઠા कुटुंबનો ઇતિહાસ કહો તો ને હા બોલો બોમ્બ નઈ રહી જ હતી બોલા બોલા નઈ રહી એક્યા તો બોલો બોલાણો સાહેબ તું રૂગરૂ આવશે हाँ बधी बी बंद कर बधतु बापे भाई हवा करो अः वायरे चढ़ी थी